વાઘોડિયા તાલુકાના ટીંબી ગામના પરિણીત યુવાને અગમ્ય કારણોસર નર્મદાની મેઇન કેનાલમાં ઝંપલાવી આત્મહત્યા કરતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ ટીંબી ગામનો 22 વર્ષીય પરિણીત યુવાન રીતેશકુમાર રણજીતભાઈ ગોહિલે જરોદ વિસ્તારના અડીરણ ગામ પાસે પસાર થતી નર્મદાની મેઇન કેનાલમાં ઝંપલાવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ જરોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હાલોલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. રીતેશકુમાર ખાનગી કંપનીમાં સેકન્ડ શિફ્ટમાં નોકરી કરતો હતો અને રાત્રે 11 વાગે નોકરી પરથી છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા પરિવારજનો ચિંતિત બન્યા હતા. રાત્રિ દરમિયાન તપાસ કરતા અડીરણ ગામ નજીક કેનાલ પાસે યુવાનનું લોક કરેલું બાઇક, જેકેટ, મોજા તેમજ કંપનીનું I card મળી આવ્યું હતું. ત્યારબાદ તરત જ જરોદ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ તથા ફાયર બ્રિગેડના જવાનોએ કેનાલમાં શોધખોળ હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં રીતેશ કુમારનો મૃતદેહ કેનાલના પાણીમાંથી મળી આવ્યો હતો. યુવકના લગ્નને માત્ર 6 મહિના થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. જરોદ પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાને લઈને પરિવારજનોમાં શોકનો માહોલ છે, જ્યારે આત્મહત્યાના કારણો અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. Story report by Jignesh Shah, Waghodia.
મારું નામ મુકેશભાઈ કાનજીભાઈ ગોહિલ. મારો ભત્રીજો નામે રીતેશભાઈ રણજીતભાઈ ગોહિલ નોકરી ગયેલ હતો.
ક્યાં નોકરી કરે છે?
આરઆર કેબલમાં.
હા.
તેની સેકન્ડ શિફ્ટ હતી તો 11:30 વાગે છૂટી જાય, તે પરત ન ફરતા અમે આખી રાત શોધખોળ કરી. પછી સવારે 5ની સવારે 5-6ની આજુબાજુ અમે કેનલ ઉપર તપાસ કરી તો ત્યાં બાઇક, એનું હેલ્મેટ એ બધું મળી આવેલ છે.
તમને શંકા છે કે પાણીમાં પડ્યો હશે એવું?
થોડી શંકા છે.